બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. એક સારણ એક ગામની માલપાથી નીકળે છે અને સેવાડે નીકળે અને ત્યાં થોડા માણસો બેઠા છે, એને પૂછે છે કે મારે સામે ગામ જવું છે તો અહીંથી જવાશે? ગામના લોકો કહે છે કે ભાઈ, ત્યાં રસ્તે હવે કોઈ હાલતું નથી, ફરીને જવું પડે. કારણ કે એમ વાત સાંભળી છે કે એ રસ્તે જે કોઈ જાય છે એ જીવતું પાછું નથી આવતું. કારણ કે કોઈ રજપૂત એની રજપૂતાણીને મળવા જતો હતો અને આ રૂપેણ નદીની માઇલ પર તણાઈ ગયો, એટલે ત્યારથી ત્યાં કોઈ માણસ નીકળી શકતું નથી. અને આ સારણ છે એ એમ કહે છે કે જોયું જાહે એમ કરીને એ રસ્તે જાય છે. બધા એ લોકો આવો જે મૃત્યુના મુખમાં સાયન જાતો માણસને જોયો અને એના બધાએ દાંત કાઢ્યા કે આ તો મૂર્ખો જવો, અને પોતપોતાને ઘેરે ગયા. આ જે સારણ છે એ જાય છે, રૂપેણ નદીનો કાંઠો વેટ્યો, બે ગામની મધ્યમાં રૂપેણ નદી હાલી જાય છે. કાંઠો ચડ્યો અને આમ જ્યાં જોવે તો વડલાઓ ઘેઘોર એક વડલો છે. નજીક જાય તો એને આ ઘોડાની હણાટી બોલે છે, ડાયરો બેઠો છે, જાણે કોઈ રાજા મહારાજા જાત્રાએ નીકળ્યા હોય અને ત્યાં આરામ કરવા પોરો ખાવા બેઠા હોય એવો દેખાવ છે. રજાયું પાથરી છે, ખિલકાબના ગાદી તકિયા છે અને એની ઉપર એક જુવાન બેઠો છે. અને આ એ બાજુ ગયો, બધાએ એની સામું જોયું, આવકારો આપ્યો, ટાણે આવ્યા છો. માલપા હોકો ફરી રહ્યો છે, ખરલની માલપા ગાંજા કહુંબો ઘૂંટાઈ રહ્યો છે. અને આ સારણે ત્યાં ગયા, એણે સલમનો ઘૂંટ મારી, પણ એની માલપા કાંઈ એને કોઈ પણ પ્રકારનો સ્વાદ ન આવ્યો. કહુંબો લીધો, એમાં પણ એને સ્વાદ ન આવ્યો. આમ આખા ડાયરો પર નજર કરી, પણ એનામાં માનવતાનો માનવ નૂર કોઈનામાં ન જોયું, કારણ કે આ નવીનતા છે. સારણે નક્કી કર્યું કે આની મારી પાસે કાંઈક છે, પણ હવે થાય હું જે હોય. અને એટલામાં ગ્રાસ્યો જે બેઠો છે, એટલે રજપૂત જે બેઠો છે, એ રજપૂતે પૂછ્યું કે દેવી પુત્ર? કે હા. કે કઈ ઋતુ હારી? એટલે આ કહે છે કે ભાઈ, ઋતુ તો ઈશ્વરે અનેક બનાવી છે, અનેક ઋતુ બનાવ્યા, અનેક દિવસો બનાવ્યા, એક સરખા કાંઈ બનાવ્યા નથી. અને કોઈ એક ઋતુનું ફળ બીજી ઋતુમાં ન મળે, હરેક ઋતુ જુદી છે.
પણ એની માઇલ પાસે શિયાળો બનાવીને ઈશ્વરે હાથ ધોઈ નાખ્યા. શિયાળો એ તો શિયાળો જ કહેવાય, કારણ કે નવા નવા નવોઢાના લગ્ન થાય, શિયાળાની માઇલપા નત નવા ભોજન ખવાય, એકાબીજા ગામતરા થાય. શિયાળા જેવી કોઈ ઋતુ નથી, કારણ કે બે યુવાનના દિલ મળે એ શિયાળો છે. ઉનાળો ખરો પણ એ શિયાળાની તોલે તો ન આવે. અને ચોમાસું તો કરત કહેવાય, કરત કહેવાય, કરત કહેવાય. અને એની માઇલપા તો કાદવ કીચડ થાય, વરસાદ થાય, નદી નાળા છલકાય અને એની માઇલપા માણસના જીવ જાય, કોઈ તણાઈ જાય. એટલું જ આ કીધું અને ત્યાં તો આ રજપૂતે એકદમ બાવડું પકડી લીધું. બાવડું પકડ્યું સારણનું અને આમ જ્યાં જોવે ત્યાં આખો ડાયરો અલોપ થઈ ગયો છે, કોઈ છે નહીં. વડલાની નીચે એક આ રજપૂત અને પોતે સારણ એ જ છે. રજપૂત કહે છે, બીતો નહીં. એ કે વાત કરો ભાઈ, કે મારું એક કામ ન કરો અને તમારી સિવાય, સારણ સિવાય બીજું મારું કામ કોણ કરે? કારણ કે હું આ મારી રજપૂતાણીને મળવા જતો હતો અને રસ્તામાં રૂપેણ નદી આવી, નદીની માઇલ પર હું તણાઈ ગયો અને મારા પ્રાણ નીકળી ગયા. મારું જે કાંઈ મારી મનોકામના એ મારી રજપૂતાણીમાં રહી ગઈ છે. જો એક ફેરું મને રજપૂતાણીના દર્શન થાય તો મારા આત્માને શાંતિ થાય, મારા આત્માને મુક્તિ થાય. માટે એક ફેરું તમે મને, તમારી સિવાય મને કોણ મળાવી દે? અને આ સારણ કહે છે કે રજપૂત, તમે એક બાય હાટુથી આ એટલે એટલા નિર્દોષ માણસોને માર્યા? કે ના ના, હું તો ગમે એને પૂછું કે કઈ ઋતુ હારી અને એ માણસ બી અને પોતાના પ્રાણ તજી દે, એમાં મારો કોઈ વાંક નથી. તો તમારું ક્યાં અવસાન થયું? એટલે જેણે બહુ દુઃખ થતું એમ લાંબો હાથ રૂપેણના એક ગુના તરફ કર્યો અને કીધું કે આ જગ્યાએ. પણ તમે મને રજપૂતાણીના એક ફેરું દર્શન કરાવી દો. કે હું દર્શન કરાવી દઉં, પણ મને પણ તમારે વસન દેવું પડે કે આ હું દર્શન કરાવ્યા પછી તમારે આ રસ્તો છોડી દેવો, આ વડલો છોડી દેવો અને કોઈ પણ અહીંયા મૃત્યુ ન થાય. કે એ હું ભૂતનાથની આજ્ઞાથી વચન આપું છું. તો કે તો હું સારણ તરીકે તમને વચન આપું છું કે જાઓ, 8 દિવસની માઇલ પાસે અહીંયા હું રજપૂતાણીને લઈ આવે છું, પણ મને સરનામું દ્યો. એટલે કહે છે કે દાતાહર ગામ અહીંથી 5 ગાવ દૂર છે, ત્યાં મારી કંકુની લોર હોય એવી મારી રજપૂતાણી ત્યાં છે અને એને મારી પાસે એક ફેરું મને એના દર્શન કરાવો. સારણ ત્યાંથી નીકળે છે, દાતાહર જાય છે અને આ જે રજપૂતની રજપૂતાણી જે ઘેરે છે ત્યાં જાય છે, રજપૂતાણીને મળે છે. પણ આ તો રજપૂતાણી છે એટલે પૂછે છે કે કેવા છો? કે દેવી પુત્ર, હું સારણ છું અને તમારી પાસે આવ્યો છું, થોડાક મારે જવાબ જોતા છે. રજપૂતાણી કે રજપૂતાણી પાસે જવાબ જોતા છે? કે હા હા બેન, મારે તારી પાસે જવાબ જોતા છે. કે બોલો. કે તમારા ઘરવાળા ગુજરી ગયા, એટલે કે મારા ભાઈનું અવસાન થયું એને કેટલા વર્ષ થયા? કે 5 વર્ષ. 5-5 વર્ષના વાણા વાઈ ગયા? કે હા. તેમાં કોઈ દી સપને આવ્યા ખરા? કે ના ના ના, જાણે એ તો મને ગુજરી ગયા કે ભૂલી જ ગયા હોય એવો મને ભાસ થાય છે. નકર કોક દીક સપને તો આવે ને, આ કોઈ દી સપને આવતા નથી. કે ના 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 ના, તમને ભૂલ્યા નથી, એક પલ પણ ભૂલ્યા નથી, તમારી વાહે તો ઝુરે છે. અને એને એટલે હું ઝુરે છે એટલે હું રજપૂતાણી ત્યાં તો ટટાર થઈ, ઝુરે છે એટલે હું કે કોઈ એને ભૂતનો વાસ થયો છે? કે હા, એ ભૂત હર્જ્યા છે. હે? કે તો આ રસ્તે આ નિર્દોષ માણસને મારે છે એ મારો ધણી છે? કે હા. એ આ જે હોનાની રેખ જેવો રસ્તો ઉજળ કર્યો એ? કે હા, તમારા વિયોગમાં જે ઝુરે છે, તમારે એને દર્શન કરવા છે. જા સારણ જા. આને ક્રોધમાં આવી ગઈ રજપૂતાણી અને કહે છે જા સારણ જા, અને જઈને કહી દે કે ખાંડાની ધારે તારી હારે બીજી ફેરું તારું હામિયું કરવા આવું છું. કે રજપૂતાણી એ માનવ દેહ નથી, દેહ વગરનો જે આત્મા છે અને એ જે ઝૂરે છે, એનો વિયોગ જે છે, એનો વિરહ જે છે, એ આપણે ન સમજી શકીએ. કે ના. અને આમ કરીને આમ ઠેકડો મારી અને પોતે તરવાર લે છે, તરવારને કોટી છોડી ગળાક્ષી કરી અને ખુલ્લી તરવાર લઈને કહે છે કે હાલ સારણ ક્યાં છે મોર સારણ. અને વાહ જાણે જગદંબા મહિષાસુરનો વધ કરવા જાતી હોય એવી જોગમાયા, હાથમાં ખુલ્લી તરવાર અને વાહે છે મોર સારણ છે. વડલે આવ્યા, આવીને આમ જોવે છે પણ વડલાની માલપા કાંઈ છે નહીં, કોઈ છે નહીં. એટલે પૂછે છે કે ક્યાં છે? અને આમ જા વગડામાં નજર કરે તો આખો વગડો બરોબર બપોરના 12 વાગ્યા છે, આખો વગડો સુનસાન છે.
અને વડલાની માલપા અને આને જેમ આ પડકારો કર્યો અને જેમ બીક લાગતી હોય એમ આખો વડલો ખખડ્યો, કારણ કે વડલાના પાનમાં એટલી ધ્રુજારી આવી અને વડલાના પાન ખખડ્યા, જેવા તેવાની તો છાતી બેસી જાય, માણસનું મૃત્યુ થઈ જાય એવો ભયંકર વડલો ખખડ્યો. અને કીધું સારણે કે આખડી આવશે. અને આમ જ્યાં નજર કરે તો એક ઘોડેસવાર વયો આવતો હોય એવું લાગ્યું. ઘોડેસવાર આવે છે બસ આજ, અને હાથમાં જે તરવાર રહી ગઈ છે અને એકદમ મજબૂત પકડી. ઘોડેસવાર નજીક આવ્યો, રજપૂત નજીક આવ્યો, નજીક આવ્યો, ઓળખ્યો, હા એ પોતે જ. અને હાથમાં તરવાર છે એ એકદમ જાણે ઘા કરવો એમ તૈયાર કરી. અને આ રજપૂતે નજીક આવીને કીધું, ઓળખાણ પડે કે હા, એક નિર્દોષ માણસને મારનારો એક બાયડી હાટુથી, એક બે પૈસાની બાયડી હાટુથી આવા નિર્દોષ માણસને હણનારો અને આવા હોનાની રેખ જેવો રસ્તાને ઉજળ કરનારો અને એક સારણની પાસે યાચક તરીકે જે માંગતો હોય, ભીખ માંગતો હોય એવા ભિખારીને કોણ ન ઓળખે? ત્યાં તો રજપૂત જાણે ઘોડા ઉપરથી હેઠો ઉતર્યો અને એણે રજપૂતાણીએ જઈ અને એકદમ તરવારનો વાર કર્યો, ઘા કર્યો. પણ આ તો પ્રાણ વગરનું ખોયું છે. ઘા ગયો પણ ખાલી ઘા ગયો એટલે રજપૂતાણી ગોઠણભર થઈ ગઈ અને ધૂળની માઇલ પર તરવાર ભટકાણી અને આમ સારણની રાડ ફાટી ગઈ. હા હા હા, ભૂંડી કરી, ભૂંડી કરી. સારણથી બોલાઈ ગયું. અવાજ આવ્યો, ના સારણ, તે તો તારું વસન પાયું છે. અને આમ જ્યાં જોવે તો જાણે નદી તરફ હાલ્યો જતો હોય એવું લાગ્યું. અને રજપૂતાણીએ વાહે દોટ દીધી અને કીધું કે રજપૂત છો તો ઊભો રહે. રજપૂત જાણે ઊભો રહી ગયો હોય. પાછી જઈ અને તરવારનો ઘા કર્યો, પણ આ તો હવામાં વિદાય છે. અને આમ જ્યાં નજર કરે ક્યાં છે, ત્યાં તો રૂપેણની માઇલપા, પાણીની માઇલપા પોતાનું રજપૂતનું ન્યા ઊભો હોય એવો દર્શાણો. ત્યાંથી માલપા ઉતરી રૂપેણની માલપા જઈ અને જેમ મૂકું મોઢું દેખાય એમ તરવારનો ઘા કર્યો, પણ આ તો આગળ આગળ જાય છે, રજપૂતાણી પાછળ પાછળ જાય છે. અડધે ગઈ અને જાણે કે પાછો રજપૂત વયો હોય એવું લાગ્યું. અને રજપૂતાણીએ આને ગોતવા માટે જ્યારે કોઈ નજર કરી ત્યાં તો સીસરા પાણી, હાવ કાંઠા ઉપર સીસરું પાણી છે અને એની માઇલ પા ત્યાં રજપૂત દર્શાણો. રજપૂતાણી પાછી હોય હાથમાં તરવાર છે, ક્રોધમાં બંબોળ છે. અને આમ જ્યાં આવે ત્યાં પોતાના જે પાણીની માઇલ પલળેલા કપડાં, એ કપડાં નીતરે છે. આ આમ રજપૂતને શારે કરજો ગોતે છે. અને આમ જ્યાં નીચે નજર પડી ત્યાં તો જાણે બે હાથનો ખોબો વાળી અને રજપૂત જાણે આ ભીના કપડામાંથી ટપકી ગયેલું પાણી, જે પાણી નીતરે છે એ પાણીને ખોબો ભરી અને જાણે ઘટક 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 ઘૂંટડા ઉતારતો હોય, વિરહના ઘૂંટડા ઉતારતો હોય, જાણે દર્દ પીતો હોય એમ મુખ જોયું. રજપૂતાણે થયું, ઓહો, કેવો વિરહ, કેવી વેદના, કેવું દુઃખ. અને પોતાના હાથમાં જે તરવાર છે એનો આમ ઘા કરવા જાય ત્યાં રજપૂતે કીધું કે રજપૂતાણી, હવે ઘા કર, તું તારે મને બીજી ફેરું મરવાની પણ મજા આવશે. અને રજપૂતાણી તરવારનો ઘા કરી દીધો. ઘા કરી અને બાવડું પકડીને જેમ ઊભો કરવા જાય ત્યાં હાથમાં પાણીના પરપોટા આવ્યા. અને આમ નજર કરી તો આગળ રજપૂત ઊભો, પાછળ રજપૂતાણી હાલી, ઊભો રે ઊભો રે કરતી જાય અને પાછળ હાલી. આ બાજુથી સારણ કહે છે કે રજપૂતાણી પાછા વળો, હવે ઊંડું પાણી આવ્યું છે. અને પાછળ ફરી અને મરકીને કહે છે કે ના સારણ, હવે તું તારે ઘેરે જા અને હું તો હવે એની પાછળ મારા પ્રાણ નોછાવર કરું છું. એમ કરી અને ઊંડા ગુંડાની માઇલપા ડૂબી ગઈ અને બેયના પ્રાણ પંખીડા જાણે કે એક થઈને ઉડી ગયા હોય એમ ઉડી ગયા. અને ત્યાર પછી એ રસ્તા ઉપર કોઈ દિવસ કોઈને પણ મળ્યો નહીં. અને પાછો રસ્તો જે ધોરી રસ્તો હતો એ પાછો શરૂ થઈ ગયો. આ વાત ધૂમકેતુ એ લખેલી વાત છે. આની માઇલ પર નામઠામ નથી, એક ખાલી દાતાહર અને રૂપેણ સિવાય બીજું કોઈ નામ નથી. જય માતાજી.